જૂની દૂધઈ તથા નવી દૂધઈ મુખ્ય બજાર, નવાગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સરકારશ્રીના રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વાતંત્રતા સપ્તાહ દરમિયાન તિરંગા યાત્રા કાર્યક્રમની ઉજવણી કરવાનું નક્કી કરેલ હોય, જે અનુસંધાને રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગે તે હેતુ માટે ગઈકાલ તારીખ 13/8ના રોજ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પૂર્વ કચ્છ ગાંધીધામ અને મુકેશ ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, અંજાર વિભાગ, અંજારનાઓની સૂચના અને માર્ગદર્શન અન્વયે દુધઈ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ એમ ઝાલા તથા પોલીસ સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા નવાગામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક સંકુલ તથા જૂની દૂધઈ તથા નવી દૂધઈ મુખ્ય બજાર, નવાગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં દુધઈ પોલીસ સ્ટાફ તથા નવાગામ અને દુધઈ ગામના આગેવાનો રાધુભાઈ આહિર, હીરાભાઈ ધનાભાઈ આહિર, ઈશ્વરભાઈ પટેલ, રૂપાભાઈ આહિર, વેલજીભાઈ મહેશ્વરી, જીતેશભાઈ સતવારા, નાનજીભાઈ સતવારા તેમજ સંપતગર ગોસ્વામી તથા ગ્રામજનો અને નવાગામ સરકારી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી રાકેશ પટેલ, પ્રાથમિક શાળા આચાર્ય શ્રી ગિરીશભાઈ પટેલ તેમજ શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા.